ઝાલોદ એપીએમસી ખાતે the Panchmahal cooperative bank લિમિટેડની ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભર આહિરના હસ્તે નવીન ભવનનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ તારીખ આઠ છ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં the Panchmahal cooperative bank લિમિટેડના ભ- નવીન ભવનના ઉદ્ઘાટન પ્રસંગે ઝાલોદ એપીએમસી ખાતે આજના સ- સમારંભના અધ્યક્ષ તેમજ વિધાનસભા ઉપાધ્યક્ષ, PDC bank limited Godhra chairman, the Panchmahal જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની લિમિટેડ ચે- ચેરમેન તેમજ નાફેડ ન્યૂ દિલ્હીના ચેરમેન જેઠાભાઈ આહિર, જેઓ ભર- અ, જેઠાભાઈ ભરવાડ તરીકે પ્રસિદ્ધ છે, અ, તેઓની વિશેષ ઉપસ્થિતિમાં આ પ્ર- જે ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે આવેલા વિશેષ ઉપસ્થિત મહેમાન સ્વાગત અ, આદિવાસી ઢોલકુંડીથી કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મુખ્ય અતિથિ જેઠાભાઈ ભરવાડ દ્વારા આ બેંકના નવીન મકાનની તકતી ખુલ્લી મૂકવામાં આવી હતી તેમજ પૂજા અર્ચના કરી, રિબન કાપી અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ બેંકના અ, નવીન ભવનનું ઉદ્ઘાટન પ્રસંગે આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમારંભમાં પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું હતું. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત આદિવાસી સંસ્કૃતિ મુજબ માથે ફેટો, બંડી તેમજ ભોરિયું પહેરાવી અને ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આજના નવીન અ, ભવનના ઉદ્ઘાટન પ્રસંગે નગરના લોકો દ્વારા બેંકની પ્રગતિ માટે ફિક્સ ડિપોઝિટ પણ મૂકી હતી. પીડીસી બેંકની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં કરવામાં આવી હતી. આ બેંકના ચેરમેન જેઠાભાઈ અ, ભરવાડ બે હજાર અઢારથી બન્યા ત્યારથી સતત પ્રગતિ કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં પીડીસી બેંકની કુલ પંદર શાખાઓ આવેલી છે, જેમાં ઝાલોદ તાલુકામાં અને લીંબડી બેંકની સતત પ્રગતિ રૂપરેખા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ રજૂ કરી હતી. ઝાલોદ પીડીસી બેંકમાં કુલ પચીસ હજાર જેટલા સભાસદો છે, જેમાં અ, બેંકમાં વિશ્વાસ મૂકી અને બેંકની પ્રગ- પ્રગતિની કામગીરી કરેલ છે અને ઝાલોદ પીડીસી બેંક ખેડૂતો તેમજ આદિવાસી સમાજના લોકોની પ્રગતિ માટે કામ કરતી બેંક છે. સંસદ જસવંતસિંહ ભાભોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારની વિવિધ વિકાસની યોજનાઓ, કામગીરી, બેંકના વિકાસ માટેની માહિતી પણ આપી હતી. પીડીસી બેંકના ચેરમેન જેઠાભાઈ ભરવાડ દ્વારા આ વિસ્તારમાં તમામ લોકો પીડીસી બેંકમાં જોડાય અને અ, બેંકના સભાસદ અ, સાથે ચાલતી બેંક છે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો અને અ, તમામ સભાસદો બેંકના માલિક છે. હવેથી આ બેંકમાં ખાતું ધરાવનાર લોકોને પંદર ટકા દર વ્યાજે આપનાર છે અને અ, સરકારના પરિપત્રમાં આવતી તમામ સરકારી લાભો તેમજ નિયમો મુજબ સરકારી ધારાધોરણ પ્રમાણે ઝીરો ટકા બેંક વ્યાજ પણ ઉપલબ્ધ છે. આજના શુભ દિન નિમિત્તે વિવિધ લાભાર્થીઓને બેંક દ્વારા લાભ આપી અને ચેક વિતરણ પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ફતેપુરાના ધારાસભ્ય રમેશભાઈ કટારા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અ, શીતલબેન વાઘેલા, પીડીસી બેંકના મેનેજર અને સ્ટાફ, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો અને બીજેપીના સંગઠન તમા- તથા મોટી સંખ્યામાં હોદ્દેદારો અને ગ્રામજનો હાજર રહ્યા હતા.